નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videoમાં આપ સર્વનું સ્વાગત છે. હું છું પ્રોફેસર વાળા અને આપના માટે લાવ્યો છું ધૂમકેતુની એક ટૂંકી વાર્તા. વાર્તાનું નામ છે સ્ત્રી હૃદય. આ વાર્તા માતૃપ્રેમ અને સ્ત્રી સહજ સ્વભાવને આલેખતી હોવાથી વાર્તાને અંત સુધી સાંભળશો. વાર્તાની શરૂઆત એક શેઠ સાથે એક ગરીબ સ્ત્રી નાના બાળક સાથે રાત્રે ધર્મશાળામાં રાત રોકાણ માટે જાય છે ત્યાંથી થાય છે. ધર્મશાળામાં પહોંચતા ત્યાંના મહારાજે પૂછ્યું, તમે કોણ છો? અને સ્ત્રી સામે નજર કરી કહ્યું, ક્યાંના છો? બાઈ ખૂબ ગરીબ અને ચિંતામાં હતી. તેણે જવાબ આપ્યો, અમે મિયાણા બાપુ. મિયાણા નામ સાંભળતા જ મહારાજ ચમક્યો. ક્યાંના છો? બાઈ બોલી, માળિયાના. મહારાજ થોડું વિચારીને બોલ્યો, આમ તો મુસલમાનને રહેવાનો હુકમ નથી, પણ એકલી બાઈ માણસ રાતના ક્યાં જાય, એટલે ઢાળિયામાં રહેવા માટે જગ્યા આપું છું. શેઠ અને બાઈ ઢાળિયામાં આવ્યા તો એક ચોર જેવો હટ્ટોકટ્ટો માણસ ત્યાં સૂતો હતો. શેઠ અને બાઈને જોઈ અડધી આંખ ખોલી ફરી બંધ કરી તે સૂઈ ગયો. બાઈએ પાથરણું પાથરી બાળકને સુવાડી તેની સાથે આડી પડી. શેઠ પણ થોડે દૂર પથારી પાથરી આડો પડ્યો અને તે વિચારવા લાગ્યો, આ બે ચોર જેવા સાથે હું ક્યાં ફસાયો? બાઈ ગભરાયેલી હતી. શેઠે તેની સાથે વાતચીત શરૂ કરી. હવે તમે અહીંથી ક્યાં જવાના? બાઈ બોલી, ઘરમાં. શેઠે પૂછ્યું, ત્યાં શું તમારો પતિ રહે છે? બાઈ બોલી, ના, મારો દીકરો રહે છે. ત્યાં શું કરે છે? બાઈ બોલી, આ નાના છોકરાના બાપને મારીને ગીરમાં ભાગી ગયો છે અને પોલીસ તેની પાછળ પડી છે, વોરંટ છે તેના નામનું તેના નામનું. શેઠ થોડો ધ્રુજી ગયો અને બાઈની વાતમાં રસ પડતા આગળ પૂછ્યું. બાઈએ માંડીને વાત કરી, ઘરમાં છે એ છોકરાનો બાપ મરી જતા મેં આ નાના છોકરાના બાપ સાથે ઘરઘણું કર્યું. મારો મોટો દીકરો બહુ રોયો, ભાગી ગયો. મોટો થતાં કોઈએ કહ્યું, તારી માને લઈ જનારને પૂરો કર, અને પછી ભર બજારમાં તેના બાપને ભડાકી દીધો અને ઘરમાં ચાલ્યો ગયો. હવે નાનો દીકરો મોટો થઈ તેને મારે અને એટલે વેર વધે એવું ન થાય એટલે દીકરાને મળવા અને સમજાવવા જાઉં છું. શેઠ શેઠને બાઈની કેટલીક વાત સમજમાં આવી અને તેણે સૂવાનો પ્રયત્ન કર્યો. બાઈ પણ સૂઈ ગઈ. શેઠને ઊંઘ ન આવી એટલે આંખ બંધ કરી ત્યાં તો થોડી ચહલ પહલ જણાઈ. શેઠે આંખ ખોલી જોયું તો પેલો સૂતેલો માણસ મોટા સરા સાથે ઊભો થયો. શેઠને લાગ્યું હવે મરી જ ગયા, પણ એ ચોર જેવો માણસ બાઈ પાસે બેઠો. બાઈ જાગી ગઈ. તું કોણ છે?
એક બૂમ પાડી તે માણસ ધીરેથી બોલ્યો, માં, હું તારો કરીમ, મને ન ઓળખ્યો? મને માફ કર માં, તને છેલ્લી વાર મળવા અને જોવા આવ્યો છું. મેં તારો ગુનો કર્યો માં, પોલીસ મને ફાંસી આપે તેના કરતાં તું મને આ છરાથી સજા કર. બાઈ બોલી, દીકરા, મેં તારો ગુનો કર્યો, તને નાનાને છોડીને બીજું ઘર કર્યું. બંને મા દીકરાની વાત શેઠ સાંભળે છે. પેલો માણસ હવે જોવા કરે પણ બાઈ પણ તેની પેલો માણસ જવા કરે છે પણ બાઈ પણ તેની સાથે જવા કરે છે. બાઈ કહે છે, તારા ખૂનનો ગુનો હું માથે લઉં છું, તું આ નાના ભાઈને સાચવજે. પણ માણસ માનતો નથી અને જવા કરે છે, પણ બાઈ પણ તેના દીકરાના રક્ષણ માટે સાથે જવા કહે છે અને દિવાલ કૂદી અંધારામાં બે પડછાયા અલોપ થાય છે અને અહીં વાર્તા પણ પૂર્ણ થાય છે. અહીં એક સ્ત્રી અને એક માનું વાત્સલ્ય જોવા મળે છે. વાર્તા ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી આપ સર્વ ખુશ રહો, તંદુરસ્ત રહો, આબાદ રહો. ધન્યવાદ.